અંકલેશ્વર જીઆઈડીસીમાં ડ્રેનેજ લાઇનના બ્લોક બેસાડતી એજન્સીની ગંભીર બેદરકારી સામે આવી છે. રોડ બ્લોક કર્યા વગર જોખમી રીતે બ્લોક ઉતારવાની કામગીરી કરી હતી. ક્રેનની મદદથી હાલક ડોલક સ્થિતિમાં ઉતારવામાં આવ્યા હતા. રોડ પર વાહન ચાલકો પણ જોખમી રીતે પસાર થયા હતા. તાજેતરમાં જ પાલિકા રોડ પર કામ કરી રહેલા જેસીબી સાથે ભટકાયેલા મોપેડ ચાલકે જીવ ગુમાવ્યો હતો. કામગીરી દરમિયાન કોઈ આળસ જે નિશાન પણ ન જોવા મળ્યા હતા.
અંકલેશ્વર નોટિફાઈડ વિભાગ દ્વારા જીઆઈડીસી વિસ્તારમાં હાલ સ્ટ્રોમ વોટર ડ્રેઇન બનાવવાની કામગીરી કરાઈ રહી છે. રોડની બાજુમાં આ પાકી ગટર ઊભી કરવામાં આવી રહી છે. જે કામગીરી કરતા ઇજારદાર દ્વારા હાલ કામગીરી લોકો જીવ પર જોખમ ઊભું કરી કરવામાં આવી રહી છે. એશિયન પેઇન્ટ ચોકડીથી જીઆઈડીસી પોલીસ સ્ટેશન તરફ જતા માર્ગ પર ચાલી રહેલી કામગીરી દરમિયાન રોડ પર ઊભેલા ટ્રેલરમાંથી સિમેન્ટના વિશાળ ગટર બ્લોક ઉતારવામાં આવી રહ્યા હતા. જે બ્લોક ઉતારવાની કામગીરી ચાલુ વાહન વ્યવહારે જ કરવામાં આવી રહી હતી, જ્યાં કોઈ પણ જાતની આળસ કે નિશાન મૂકવામાં આવ્યા ન હતા, ના કોઈ ઈસમ વાહન ચાલકને અટકાવી રહ્યા હતા. ત્યારે લોકો પણ ક્રેન ઉઠાવી લઈ જવાતા બ્લોક નીચેથી જોખમી રીતે વાહન લઈ પસાર થઈ રહ્યા હતા. તાજેતરમાં જ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા રોડ બાજુમાં ગટર લાઇનની કામગીરી જેસીબી દ્વારા કરાઈ રહી હતી, જ્યાં પણ મોપેડ ચાલક જેસીબી ચાલકની ચૂકને લઈ તેની જોડે ભટકાતા જીવ ગુમાવ્યો હતો. જે ઘટના બાદ પણ ઇજારદાર દ્વારા અને નોટિફાઈડ દ્વારા ગંભીર બેદરકારી રાખી લોકોના જીવ પર જોખમ ઊભું કરી જાહેર માર્ગ પર કામ કરવામાં આવી રહ્યું હતું. ત્યારે તંત્ર દ્વારા આ મુદ્દે ઇજારદાર સામે કાર્યવાહી કરવામાં આવે એ જરૂરી છે.